સા પી લ્યો, ઠરી જાય તમારો.
હા. નહીં, લાઈટોય નહીં.
દિવાળી નું તો આ લાઈટો વરે કેવી ઘાસ લીટને દિવાળી સોલાનું કરતા, કેરોસીન આવતો મોજ જોઈ, કેરોસીન સોલાનું કરતા.
ઓહો. હા
આ રોટલા કરતા જો માથે હા આવે કે ભાઈ રોટલા કરે છો ને વટાણે તો ખાઈ લઈએ ને પી લે તો હા નેતા હોય એવી રીતે.
હા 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 હા
હો ભાઈના ખાવાના છે તો મારા ભાગમાં છે, અમારા ભાગમાં ચટણી રોટલા હું તો ખાઈ ખાઈને મોટા થયા છો.
હા
હોટલમાં હોટલ દીઠ્યું નથી કોઈ દી કે કોઈ દી ગાય ને હોટલમાં કામ ભાવે.
હા.
હોટલું કોઈ દી હું થયું મને અટાણાનું સુખ જરાય નથી ગમતો, શું કરવું?
નથી ગમતો કા?
ના રે ના, અટાણાના સુખમાં શું છે? કોઈ હારપ છે?
પગલે પગલે કંઈક પુરાણા ઘણા પાડિયા ગામે ગામ, સતીઓને સુરાના સ્થાનક ગાતા ગત ગૌરવના ગાન, હસ્ત સતી અશ્વે બળવંત ગરવી અમ ધરા ગુણવંત, ગરવી અમ ધરા ગુણવંત. હાલ આપણે પોરબંદર જિલ્લાના કુતિયાણાના વાડી વિસ્તારમાં છીએ અને હાલ તો બપોરનો સમય છે અને એક માજી આપણી સાથે જોડાયા છે અને આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ કે જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, સુખ દુઃખ રૂપી તડકા અને છાયાને ખૂબ નજીકથી જોયા છે. આજકાલ આપણે અનેક મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સંસ્કૃતિ છે તે છૂટી છે અને એટલા માટે જ આજે આપણે વિકાસની દોટમાં એટલા આગળ વધીએ છીએ કે જે શાંતિ છે તે ક્યાંક ને ક્યાંક ખોવાય છે. અને આપણો ઉદ્દેશ એ છે કે જે ગ્રામ્ય વિસ્તારની જે શાંતિ છે, ગ્રામ્ય વિસ્તારની જે સંસ્કૃતિ છે તેને ઉજાગર કરીએ અને જે મનના ક્યાંક ભીતર પડેલી ભાગદોડ છે ત્યાં ક્યાંક શાંતિનો દીવો પ્રગટે તેવી આપણી ઈચ્છા છે. અને એક માજી આપણી સાથે જોડાય છે, તો આવો તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે આઈ?
જેઠી બેન,
કેવડી ઉંમર હશે?
ઉંમર તો 70 વર્ષ
70 વર્ષનો સમય જોયો છે, પેલાનો સમય જોયો છે, અત્યારનો જોયો છે, કેટલો ફેર છે?
એ વાત સાચી છે. ફેર તો હોય ને ભાઈ, અટાણે જમાનામાં બધા બદલી ગયો.
હા હા
તે તો જમાનો સારો હતો.
હા હા હા.
હા, તેનું મોર ખાવા પીવા હાસા હતા.
હમ હમ.
અટાણે શું છે ખાવા?
હા, પેલા ખાવામાં શું હતું?
ખોટા ખાવામાં સાય ને રોટલા ને દહીં દૂધ બોલ.
એટલું જ ખાવાનું? હા હા
આ તો એ ત્યાં બધા અહીંયા નવીન નવીન, નકર તો કઈ નહોતું બાપા.
હા
સાય ને રોટલા ખાઈ લેતા, હાથે સાહુ ફેરતા.
હા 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 હા, હાથેથી.
હા, હાથે ફેરતા.
હા હા. હમ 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 હમ.
હા,
અત્યારે જો આ અત્યારે આપણે જોઈએ તો અત્યારે આ બધા લોકો છે અત્યારે શહેરમાં રહેવા જવું બહુ ગમે છે. તમને શહેરમાં રહેવા જવું ગમે?
હમણે ન ગમાયો.
કેમ?
શહેરમાંથી તો આવ્યા ને જોવો, નકર કુતિયાણું શહેર છે.
શું મજા છે અહીંની?
હા, ઠીકો ઠીક મજા અમારે તો કહો, ઠીકો ઠીક મજા.
હા હા હા. હમ હમ.
મોજા ખાતા પીતા બધાય ને એવું કાં જમાનો છે એવો કઈ?
હા હા.
એ તો કોઈ કોઈનું નથી મારે ભલે.
વાહ. હમ હમ હમ.
મોર હું તો જમાનો સારો.
આ અમે અહીંયા આવ્યા, તમે અમને ઓળખતા નથી, અમે અજાણ્યા છીએ, છતાં આવકારો આપ્યો.
હા,
આ ગામડામાં દેખાય છે, શહેરમાં આપણે જઈએ તો કોઈ પાડોશી પણ પાડોશીને ઓળખતું નથી.
કોઈ બોલાવે નહીં, હવ હન ડેલીઓમાં હવ.
હમ. તો પેલા કેવો આવકારો હતો?
પેલા તો ભેરા થઈને બેસતા માં 10 10 12 12 બાઈઓ રાતી બેસ્યું.
વાહ. હમ. હા હા.
અટાણે કોઈ બેહેવી નહીં છે?
હમ હમ ભાવ કેવો હતો માણાને, માણા પ્રત્યે કેવો ભાવ હતો પેલા?
જણ બેસતા ઠીકો ઠીક, માણસ માણસ વાલા લાગતા.
વાહ વાહ વાહ.
મહેમાન આવે તો અહીં કે 15 દી રોકાય તો સારો, ને અટાણે તો અહીં કે અટાણે ભાગી જાય તો સારો.
15 દી રોકાતા મહેમાન?
હા હા, 15 15 દી રોકાતા માં.
15 15 દી. અત્યારે મહેમાન રોકાય?
અટાણે મહેમાન કાં રોકાય, ચા પીને ભાગી જાય, રોકાવાય નથી દેતા ને.
હા હા.
અટાણે કીની ગમે માણસ તો.
હમ હમ હમ. પછી આ પેલા લગ્ન થતા કેટલા દિવસના લગ્ન હતા?
8-8 દીના, 8 દીના અમારા 8 દીના હતા.
7-8 8 દિન લગ્ન. ઓહો, તમારા લગ્ન 8 દિવસના હતા?
હા, 8 દીના હતા અમારા લગ્ન.
ઓહો, 8 દી શું હોય?
8 દી ખાવા પીવા ને આપણે કુટુંબ બધા ભાઈઓ ભેરા બેહે ની હગાવાલા આવે બધા ને.
હા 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 હા. સગાવાલા 8 દી રોકાતા?
હા, 8 દી રોકાતા.
હા હા હા.
એ વટાણે કોઈ ટાઈમ જ નહીં.
હમ હમ. પેલા જમવાનું શું હતું લગ્ન? અત્યારે આપણે જોઈએ અત્યારે થાળીમાં સમાય ને એટલું જમવાનું હોય. પેલા શું હતું લગ્નમાં જમવાનું?
હા, અટાણે કઈ ને પ્રથમ તો કામ હતું અમારે એના ખજૂર, ગોળ, અટાણે ઢેફલા ને લાફીને ખીચડી, બીજું કઈ નહીં મેં ખાવામાં.
હા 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 હા. હમ.
જૂની વસ્તુ ભાણામાં ઘી આલ્યા જતા
હા. ઓહો.
એવું ખાતા મોય. અટાણે કઈ ખાઈ હગે તો અટાણે કોઈ ન ખાઈ હગે બાપા.
અત્યારે તો હમ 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 હમ. અત્યારે આ આપણે જોઈએ બધાને હોટલમાં જમવા જવું બહુ ગમે. મહેમાન આવે તો હોટલમાં લઈ જાય. તમને હોટલમાં ભાવે?
હોટલમાં હોટલ દીઠ્યું નથી કોઈ દી કે કોઈ દી ગાય નથી હોટલમાં કામ ભાવે.
હા
હોટલું કોઈ દી હું થયું?
હા હા
અટાણે આ જમાનામાં હોટલું છે, મેં કોઈ મોર કઈ નહોતું બાપા.
હા.
અટાણે છે તમારે બધો સમય તમારો છે.
હમ હમ.
અમારે તો જઈને ગયું એ ગયો અહીં.
હા. અત્યારે આ આપણે જે આટલા બધા વાહન થઈ ગયા, તમારે ગમે ત્યાં જવું હોય થોડીક વારમાં પહોંચી જાવ.
હા, હાલે હાલે ને જતા ને હાલે ને આવતા.
પેલા તમારે ક્યાંક જવું હોય શેમાં જતા? હાલી? ઓહો, કેટલું હાલી જવાનું?
5 ગાવ 10 ગાવ જેટલે હોય એટલે
ઓહો. હમ હમ હમ.
હગાવાલા સેટ બહાર હોય તો નાય હાલે ને જતા.
હા હા.
અટાણે કઈ હાલવો છે, માથે ભારી ઉપાડે ને જતી જા થયું ગામમાં.
ઓહો ઓહો.
અટાણે હાલે ને જવું હોય તો અમે પૈતી નથી જતા લ્યો.
હમ હમ હમ.
તો
અત્યારના યુવાનોને તો ક્યાંક થોડીક જવું હોય તો એ પછી ગાડી લઈને જશે, ફોર વ્હીલ લઈને જશે.
આ ગાડી સિવાય કાં આજે તમે ગાડી લઈને આવ્યા ને, અમારા બાઈકમાં ક્યાં છે ગાડી?
હા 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 હા.
તમારા બાઈકમાં છે તમે લઈને આવ્યા ભાઈ.
આ પછી અત્યારે આપણે જોઈએ તો અત્યારે સિટીમાં કોણ બાજુમાં રહે છે પડોશી પણ ખબર નથી હોતી.
હા,
અને ગામડામાં તો એમ કહેવાય કે પેલો સગો પાડોશી.
પાડો હોય
તો પાડોશી પ્રેમ કેવો હોય અહીંયા?
તો અમારી નેટમાં તો હજે છે ભાઈ, પાડો હોય ને જોવે.
હા.
તમારી નેટમાં તો કેવું હોય એ તો ઠીકો ઠીક ભાઈઓ થઈ હરો, ભાઈઓ નો બનાવ્યું પાડો હોય ને બનતો.
વાહ. હા, કેવો હોય પાડોશીનો પ્રેમ? પેલા કેવો હતો? વાહ. હમ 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 હમ.
એ વટણ કોઈ પાડો હોય પાડો હોય ભેરા બેહે તો જમાનો એવો આવ્યો ને ભાઈ.
હા. હમ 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 હમ. અત્યારે આ પછી આટલા બધા રોગ આવી ગયા એનું કારણ શું લાગે?
હા,
નાના નાના બાળકોમાં રોગ, કોરોના.
નાના નાના બાળકોમાં ખાવામાં આવ્યા તે રોગ આવ્યા.
હા
મોર કઈ નહોતું દબાયું કે હું થયું ખેતરમાં છાંટવાની, અટાણે બધું છે.
હા હા. ઓલા પડીકા ખાય.
હા, એટલે પડીકા નડે અટાણે બધાને.
હા
અટાણે કેન્સલ વૈધા હોયલા વૈધા જોવો ને તો કામ નહીં તમારે દુનિયામાં જેટલું છે એટલું દુઃખ છે.
હા. હા. હમ હમ હમ.
એ તો અમારા જમાનામાં ઠીકો ઠીક ભાઈ ભાઈ ખાય ભાઈ, અમારે અહીં અહીં વર્ષ થયા છે પણ હજે હાલતા ચાલતા છે.
વાહ વાહ.
તમારે અહીં વર્ષ જોઈશો?
વાહ વાહ.
<laughs>
આ પછી આપણે જોઈએ અત્યારે, પેલા તો ઘર નાના હતા તોય બધા ભેગા રહેતા.
હા,
હવે તો આપણે સિટીમાં જોઈએ તો ઘર મોટા છે પરંતુ રહેવાવાળા ઓછા છે.
ભેરા રહેતા. હા,
એનું શું કારણ લાગે? કોઈ ભેગું નથી રહેતું અત્યારે. જમવાનો ટાઈમ ભેગો નથી.
કાંથી ભેરા રહી અટાણે?
પેલા તો ભેગા બેસીને જમતા.
પણ અટાણે બાઈઓ નો હાલે, એટલે ભાઈઓને બિચારાને હાલતું નથી કઈ.
હા હા હા. હા.
ભાઈઓને હાલતો ને બાઈઓનો હાલે એટલે ભેરા બેહે નહીં કોઈ.
હમ.
મોર ભાઈઓનો હાલતો.
આ પછી પછી હમણાં આપણે જોઈએ તો હમણાં સાતમ આઠમ આવશે. પેલા સાતમ આઠમમાં શું હતું?
સાતે માટીમાં કઈ નહીં, મેં ઘઉંના લોટના ઢેફલા મોટા મોટા.
હમ.
અટાણે તો ખાવાનું સીધું નહીં રહ્યું.
હા હા. હમ હમ હમ.
હા, રાહડા રમતી, ગીત ગાવતી.
રાહડા રમતા.
હા, રાહડા હોય તો રમતી.
હા હા હા. પેલા શેના ઉપર રાસ રમતા?
એની રોગે રોગા ઢોલ બોલ કેવા નવરે ના કઈ ને મીરે એની તાળી રમતા.
ઢોલાઈ નતા? હા. એમ નામ. અત્યારે ડીજે ની કેવું લાગે?
અટાણે તો ડિઝાઇન તમારે અમને રમતા ન આવડે અટાણે.
હા હા.
એ સમયમાં આવતા એમ ન આવડે,
આ બધા અત્યારે મોબાઈલ, બધા અત્યારના છોકરા મોબાઈલ વાપરે. તમને ભાઈ મોબાઈલમાં કઈ ખબર પડે?
કોઈ ખબર ન પડે અમને મોબાઈલમાં.
હા હા. કેવા લાગે મોબાઈલ?
મોબાઈલ ઠીકો ઠીક લાગે પણ ખબર ન પડે કામ કામ નહીં.
હા હા.
હે,
અત્યારે આ આપણે જોઈએ તો અત્યારે તમારે જ્યાં વાત કરવી ને ફોનમાં થઈ શકે. પેલા તમારે વાત કરવી હોય સગાવાલા તો કઈ રીતે કરતા?
કાગળ નાખતા મોજ ટપાલું આવતા, એ 8 દી પોસે, 10 દી પોસે, 15 દી પોસે.
હા. કેટલા દીએ પોત? હા હા હા.
મેં કઈ તાત્કાલિક એ અટાણે તાત્કાલિક વાતો થઈ જાય.
હા હા હા.
તો અટાણે તાત્કાલિક થઈ જાય.
હમ હમ હમ.
હે, હા, બે વસ્તુ છે આમાં તો જોયા જેવું જમાના પ્રમાણે વર્તો તો વાંધો ન આવે.
હમ. હા. હમ હમ હમ. આ પેલા જાન શેમાં જાતી?
જાન ગાડામાં બળદો લઈને ગાડામાં જતી.
ગાડામાં? ઓ. હમ.
તે તો આ કામ મોટર કઈ હોતી.
હવે તો બળદ ક્યાંય જોવાય નથી મળતા.
અટાણે છે અમુક અમુક છે પણ ને તે અટાણે ટ્રેક્ટર આવે ગયા.
હા. પેલા બળદ નું કેવું રાખતા પરિવારમાં? એમ કેવાતું કે પરિવારના સદસ્ય જેમ બળદ ને રાખતા, એવું હતું પેલા?
હા હા, જાન જાતી ના બળદ ને ખાવાનું હોય તો કપાસિયા ને ગાડા ને કાઢ મૂકતા.
હમ હમ. ઓહ.
અટાણે
કેટલા ગાડા જતા જાનમાં?
જેટલી જેવી સગવડ જેવું કટમ એમ.
હા હા. હમ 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 હમ.
5 ભાઈ નું હોય તો મોટું હોય, 2 ભાઈ નું હોય તો નાનું હોય.
હમ. પછી જાન કેટલા દી રોકાતી?
જાન તો રાત રોકાય, એક રાતે રોકાય, બીજે દિન ભાગે એવા બે ખરચ દેતા.
હા હા હા. હમ.
એ વટાણે ત્યાં તાત્કાલિક જાવું તાત્કાલિક આવો.
હા. અને મહેમાન આવે થાળી પડે ત્યારે આવે.
હા, થારી ગયો. અટાણે તો હો ભાઈના ખાવાના છે તો મારા ભાગમાં છે.
હા.
અમારા ભાગમાં ચટણી રોટલા હું તો ખાઈ ખાઈને મોટા થયા છો.
હા. એમાં મજા હતી કે આમાં મજા હતી?
એમાં મજા આવતી, આમાં મજા નહીં તમારે જાય.
કેમ, એમાં શું મજા હતી?
હા, હે, એમાં તો મજા આવતી.
એમાં શું મજા હતી?
કોઈ કોઈ નો અટાણે ખેતા થોડા પડે નહીં રા.
હા.
કોઈ કોઈનું છે અટાણે ચટણી રોટલો ખાતા તો એ બડે ખ્યાલ હું તો કોઈ દુઃખ ન થતા.
વાહ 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 વાહ.
ને અટાણે તો દુઃખ હાલે મીર્યા.
હમ હમ હમ.
અત્યારે આ આપણે જો બધા ભાગદોડ કરે છે, આ જાવું છે ને ઓલું જાવું છે ને વાં જાવું. પેલા કઈ આવું હતું? પેલા સંતોષ ને શાંતિ હતી.
સંતોષ હતો. આપણે ગામ જતો હોય તો રોકાતા બે બે ચાર ચાર દી. અટાણે કોઈ રોકાય તો?
હમ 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 હમ
પણ જમાનો બહુ ખરાબ આવ્યો ભાઈ.
હમ હમ. અત્યારે આ આપણે જોઈએ તો બધા લોકો નાની નાની વાતમાં મૂંઝાઈ જાય છે, ગભરાઈ જાય. આમ કઈક હજી એટલું બધું થોડીક તકલીફ પડે, પેલા જેટલી સહન શક્તિ નથી દેખાતી, એનું શું કારણ લાગે?
નથી. એ તાર તો દુખી છે બધા, સહન શક્તિ નેતા બાંધવા અને વરીગવામાં આવે બિચારા.
હમ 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 હમ
મોય સાહન હતો, ભાઈ ભાઈ સાહન કરતા. એટલે કોઈ ભાઈ ભાઈ સાહન કરે નહીં છે.
હમ. પછી અત્યારે આ આપણે જોઈએ પેલા ભક્તિ ને એવું કેવું કરતા, ધૂન ભજન સત્સંગ એવું કઈ હતું?
હા, ઠીકો ઠીક.
હા
ભક્તિને ભજન બોલતા માણસ, ગીત ગાતા ને એવું કાં છે આ?
હા હા. તમને આવડે એક ગીત?
ના રે ના, આપણે એ ભૂલે જાય ભાઈ ઉંમર પ્રમાણે.
હા.
મોમાં દાંતી ને હજુ ગીત ગાવીએ તો એનો હાથ નહીં રે.
લગ્નમાં કેવા ગીત, લગ્ન ગીત કેવા હતા?
ઠીકો ઠીક મોજ.
અત્યારે એવા લગ્ન ગીત છે?
અટાણે તો આવડે સ્વરે કે નહીં આવડે કોઈ?
કોઈને આવડે છે? હા.
અટાણે ન આવડે. એ મોજના સમયમાં આવડતા ભાઈ.
હમ. હા. પછી આ ગામમાં પેલી સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગતી?
ઠીકો ઠીક, મોટર જેવી લાગતી ક્યાં મોટર આવી, સાયકલ આવે તા.
વાહ. અને હવે તો આ મોટર આવે તો નવાઈ લાગે, ગમે એવડી.
અટાણે તો નવાઈ જ લાગે ને. અટાણે કેની છે, ઘેર ઘેર છે અટાણે વાહન, માણસ નીઠ વાહન છે અટાણે તા.
હા હા. હમ હમ. તો સાયકલ પેલી વખત ગામમાં આવી ત્યારે કેવું વાતાવરણ હતું, શું લાગતું હતું તમને?
ઠીકો ઠીક. જોવા આવતા માણસ, સાયકલ લીધી ભાઈ, સાયકલ લીધી, સાયકલ જોવા જતા.
હા. હમ હમ. હા
એ અટાણે મોટર આવે તો એને ધડ કરતા તમારે.
હા. ટીવી હતા પેલા?
હે ના રે ના, કઈ નહીં મળે.
ટીવી
ટીવી કેવી દિવાઈ નતો, આ લાઈટ વરે કેવી ઘાસ લીટ ને દીવા સોલાનું કરતા.
નહીં, લાઈટ હોય નહીં. ઓહો.
કેરોસીન આવતો મોજ જોઈ, કેરોસીન સોલાનું કરતા.
હા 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 હા. હમ હમ હમ. અત્યારે તો આ આપણે જો આટલી બધી લાઈટો આવી ગઈ, પેલા લાઈટો નથી તોય તમે બધું કામ ને ઉપર
હા, બધું. અટાણે તો 100 વાગે ઉઠે તે તો 4 4 વાગે ઉઠતા.
4 વાગે ઉઠવાનું.
હા, 4 વાગે ઉઠવાનું.
હા હા હા. હમ હમ હમ.
એવા તો ભેહું દોઈએ, વાહિંદા કરીએ, રોટલા કરીએ, કરવા વાળા કોઈ નહીં, કામ કરવો.
હા. પેલા પછી સમય શેમાં જોતા?
હા, સમય ઠીકો ઠીક હતો.
શેમાં જોતા તમે? ઘડિયાળ તો હતી, ઘડિયાળ હતી પેલા
કામ ઘડિયાળ કેવી હોય અહીં તારા માથે.
તારા માથે
હા, તારા માથે હાંકતા.
કે ખબર પડી જાય? હજી તમને ખબર પડી જાય?
હા, નીંદર ઉઠે. હા, હજાય ખબર પડી જાય ભાઈ.
હા. અત્યારે ખબર પડી જાય તમને કેટલા વાગ્યા હોય?
ત્રણ, હા, 3 થયા હોય, 4 થયા હોય, નીંદર ઉઠે જાય. હા, ટાણું થાય ત્યાં.
ઓહો. હમ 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 હમ.
એ વટાણ ઉઠીએ તમારી મોબાઈલ રખે તાર થઈ, નકર રિંગ વાગે તાર માન માન ઉઠે.
હા
એ પહેલા ફસી ગયો.
હા
તે તો તારા માથે ખબર પડે દાદા ભાઈ.
હા.
8 પાયા ને 10 પાયા, 9 પાયા તારા ઉગતા તે તો.
હમ હમ હમ.
એ વટાણે કામ ખબર પડે.
પેલા ઘી ની કેટલાનું મળતું? અત્યારે આપણે જો ઘીના ભાવ 600 હોય, 700 હોય, શહેરમાં 1000 સુધી હોય.
મારે શું ભાવ છે એ કરે
700 છે, 800 છે, 1000 છે.
ઘીના?
હા. પેલા કેટલા ભાવ હતા ઘીના?
પેલા તો કામ તો 50 રૂપિયા 20 રૂપિયા કિલો હતા.
20 નું કિલો ઘી.
હા, પણ તે તો કામ કોઈ નહોતું ને દૂધ માર્કેટ નહોતું, કોઈ ઘી લેતા નહીં.
હા
હો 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 દૂધાણા રાખતા.
હા.
ઘેર ઘેર બે બે ચાર ચાર ભેહું હોય, પછી હું દૂધ લેવાનું, ઘી લેવાનું હોય.
હમ હમ હમ.
એટલે એ તો સસ્તા હતું અટાણે ને તે.
હા.
અત્યારે આપણે જોઈએ આ ગેસ આવી જાય, ગેસમાં રોટલા થાય. પેલા ચૂલામાં થતા, તો ચૂલાના રોટલામાં અને ગેસના રોટલામાં કઈ ફેર હોય?
હમણાં તો ન ભાવે ગેસના ભાઈ.
ફેર હોય એમાં?
ફેર તો હોય ને.
શું ફેર હોય ચૂલાના રોટલામાં ગેસ?
ફેર મીઠાઈ ન દે.
હા.
આ મીઠાઈ લાગે સોલાના.
હા હા હા.
અટાણે રોટલા મીઠાઈ ન સોલે શાક નાખો રોટલા કરો તો કેવું મીઠું લાગે.
વાહ.
અટાણે કામ ખડ ખાઈએ છે ને ભેહુંના, એવું લાગે છે.
હા. પછી એવું
ખબર ન પડે, ખબર ખબર પડે.
હા, ખબર પડે જાય ઘાઈ ઘા. તમે ન વર્તો અમે વર્તે લઈએ કે આ ગેસ નો છે કે સુલાનો છે.
એમ તમને ખબર પડી જાય? ખબર પડી જાય તમને? વર્તાઈ જાય?
હા, વર્તાઈ જાય.
પેલા એવું કહેવાતું હોય કે એક ઘરે રોટલો થતો ચાર ઘરેથી સુગંધ આવતી.
હા, તે આવતા છોકરા પણ એવી બાજરા ને દવા વાળી હશે એટલે બાજરા નથી એવું.
હા, હવે હમ હમ હમ.
આ રોટલા કરતા જો માથે હા આવે કે ભાઈ રોટલા કરે છે ને વટાણે તો ખાઈ લઈએ ને પીએ લઈએ તો હા નેતા હોય એવી રીતે.
હા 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 હા. હા. પછી આ પેલો વરસાદ આવે ને વાવણી કરવા જાય ત્યારે કેવો, ત્યારે શું શું કરતા? બળદ ને પૂજ કઈ ચાંદલા ને એવું કરતા, એવું કરતા?
હા, વામને અટાણે જ કરીએ અમે તો.
હા હા.
હા, સાંડલા કરતા, પાયરમાં હાથિયા કરીએ.
પછી તેથી ખાવામાં શું બનતું?
ખાવામાં કઈ નહીં, પૂડા.
પૂડા?
હા, પૂડા, માલપુડા.
ઈ શું હોય? હા હા હા.
માલપુડા કરતા મોય.
હા હા હા.
હા, તો એ હે
જયારે વાવણી થાય ત્યારે માલપુડા.
જો ઓલી બાઈ છે એ કે મને બાઈઓને કામ આવડે, એટલે પૂડા વડે બાઈઓને આવડે.
હા
એટલે રોટલા ઢીંબે નાખે બાપીઓ કે ખાવ.
હા. પછી આયા હાથમાં છે ને શું કે ત્રાજવા છે ને માટે ત્રોપાવાના?
આ તે તો મોર હું તા ભાઈ, આ તારા આ તારા હું તા મેરનો વર્તારો છે આ, કે આ મેર છે.
હે? વાહ. હમ હમ હમ. હમ હમ.
અમારામાં આયરમાં બેમાં હોયા, બીજામાં ન હોય.
હા હા હા. એનું શું કારણ હોય આ?
હું કારણ આ વર્તારો છે એટલે કે આ મેર છે એ ઓળખાય.
વાહ.
આ એની નાની બે ઓળખાય કે આ મેર છે.
એને શું કહેવાય?
અને વેટલા
હમ હમ હમ. આ અત્યારે આપણે જોઈએ, અત્યારે આપણે લોકો અત્યારે ચંદ્ર સુધી પહોંચ્યા છે ને આમ પેલા આમ જોઈને નવાઈ લાગતી, તો અત્યારનો યુગ તમને કેવો લાગે?
મને અટાણું સુખ જરાય નથી ગમતો, શું કરવું?
નથી ગમતો?
ના રે ના.
કા?
અટાણાના સુખમાં શું છે? કોઈ હારપ છે કે કોઈ કોઈની વાલા લાગે?
હા હા
કોઈ મોડ તો વાલા લાગતા કે મારો ભાઈ આવ્યો ને મારી બીન આવી, મારા મામો આવ્યા.
હા હા.
ને અટાણે તો કે જાય તો સારું વેલે કે કાયમી વરી ગઈ.
હમ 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 હમ.
હમ
શ્રાવણ મહિનામાં પેલા કેવું શું હતું?
શ્રાવણ મહિનામાં કામ પૂજા કરતા ને જતા ને આવતા ને ખોર લેવા જતા, બીજું કામ તે તો કાં સગવડું તે રાહડા રમતા.
હા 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 હા
જઈ બી ને આવડે રાહડા રમે, બરડા હોય એટલે આવડે નહીં.
હા હા. હવે કોઈ રાસ ને એવું રમે છે?
એવું આવડે છે જ કે ને, ગીતે ન આવડે ને રાહડા ન આવડે.
હા હા.
મોટા ઝીકોર બોલતા બાબા.
હમ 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 હમ.
એ વટાણા ને પરજાને કઈ ન આવડે, ખાતા ન હું તો આવડે 100 વાગ્યા સુધી.
હા હા.
ચા પી લ્યો, ઠરી જાય તમારો.
હા, તો આ જે છે ખૂબ સરસ વાત કરી રહ્યા છે અને પહેલાના સમયને જે યાદ કરતા જે કેવું છે કે આજના સમયમાં કદાચ આપણે વસ્તુઓનો ભાવ વધ્યો છે, પણ માણસનો જે અંદરનો ભાવ છે ક્યાંક ને ક્યાંક ઘટ્યો છે. અને પહેલાના સમયને, પહેલાની સંસ્કૃતિને યાદ કરતા જે એમની આંખોમાં હર્ષ જોવા મળ્યો તથા તેમના મુખ પર જે હાસ્ય જોવા મળતું હતું, પહેલાના સમયના પરિચય માટે ઘણું બધું કહી જાય છે. અને આ ગામડાની મીઠાશ છે. તમે અહીં આવો, તમે કદાચ અત્યારે તમે વિકાસની દોડમાં એટલી હરણફાળ ભરી હશે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ પ્રકૃતિ, ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિથી જો તમે દૂર થયા હશો તો જે મનને શાંતિ છે તે પણ ક્યાંક ને ક્યાંક ગુમાવી દેશો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.